આજના અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની surat શહેરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. તે સુરતના કેપી હાઉસ ખાતે કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા સ્વાતંત્ર્ય પર્વે દેશભક્તિના માહોલ વચ્ચે કેપી ગ્રુપના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર ફારૂક પટેલ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાઉદી અરબથી વાદી મારમે ગ્રુપના ચેરમેન સહિતના પણ પધારવા પામ્યા છે. સુરતમાં હર્ષોલ્લાસ સાથે અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ કેપી હાઉસ ખાતે સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ હતી. કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ હતી. અઠ્યોતેરમાં આઝાદીના વર્ષની ઉજવણીમાં દેશભક્તિના દર્શન જોવા મળ્યા હતા. તો કેપી ગ્રુપના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર ફારૂક પટેલના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. સ્વાતંત્ર્ય દિનનો આ સમારોહ વિશેષ એ માટે હતો કે તેમાં સાઉદી અરબથી પધારેલા વાદી મારમેન ગ્રુપના chairman managing director Soleman Mohammed Al Karawi, C E O Abdul Rahman, business development head Nusrat Ali Khan અને પાર્ટનર ઓસામા તરીન ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને ઉજવણીમાં ભાગ લીધો હતો. તેઓ ભારતીય કલ્ચરથી પ્રભાવિત થયા હતા. આ કાર્યક્રમમાં સ્કાઉટ ટીમ દ્વારા બેન્ડના માધ્યમથી વિવિધ કલાકૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જ્યાં રાષ્ટ્રગાન, રાષ્ટ્રગીત બાદ જય હિન્દનો ઘોષ કરાયો હતો. તો મહેમાનોને મીઠાઈ વહેંચીને મોઢું મીઠું કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્ટાફ તેમજ શ્રોતાઓને સંબોધિત કરતા ડોક્ટર ફારૂકભાઈ પટેલે કહ્યું હતું કે આપણને મળેલી આઝાદીની ખુલ્લી હવાની ઉજવણી કયામત સુધી કરતા જ રહીશું. દેશ માટે બલિદાન આપનારા દરેકને મારા નમન. આપણે આઝાદીની લડાઈમાં તો સામેલ નહીં થઈ શક્યા, પણ દેશની પ્રગતિ અને ઉન્નતિ માટે દરેક કંઈક ને કંઈક યોગદાન આપવું જોઈએ તેમ તેમણે જણાવ્યું હતું.
And thanks to the Usama and Nusratji also, who are along with the Maramar. Uh, this occasion for us is a very precious and very, very much heart-touching occasion today. And it is very nice to see that on the Independence Day, we all together here and seeking the real independency from the garibi, from the education restrictions, and the we want to be a big and we want to be a with world Udan, we can say world height. And nowadays we are watching that the India is not a small company, a small, small country, but the India is now take off, and now we will be like before Sone ki Chidiya, we will be in a very near future, we will be in a Sone ki Chidiya.
From our side, as a K P Group, we will contribute in this journey of India, and we will assure you that as a management of K P, we are trying our best to make all happy, and our product renewable energy will be in a new height with the Maramar in very near future, inshallah.
KP group વર્ષોથી આઝાદીનો ઉત્સવ મનાવતો આવે છે. આજે કેપી હાઉસ ખાતે કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા યોજવામાં આવેલા અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં દેશભક્તિના દર્શન જોવા મળ્યા હતા. Bureau report, G twenty news.